નમસ્તે, આપ જોઈ રહ્યા છો Navsarjan News. ગાંધીનગર રોજગાર વિનિમય કચેરી મોડલ કેરિયર સેન્ટર દ્વારા 18 નવેમ્બરના રોજ સવારે 10 કલાકે મહિન્દ્રા લિમિટેડ, ટાવર 4, ચોથા માળે, ઇન્ફોસિટી, ઇન્દ્રોડા સર્કલ પાસે, ગાંધીનગર ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ધોરણ 12 પાસ, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલ ઉમેદવારો ભાગ લઈ શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ભરતી મેળા દરમિયાન કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ માટેની જગ્યાની ભરતી યોજાનાર છે. રોજગાર ઈચ્છુક યુવાનોએ રોજગારીની તકોથી વંચિત ના રહે તથા નોકરીદાતાને રોજગાર કચેરી દ્વારા સતત કુશળ માનવ બળ પ્રાપ્ત થાય તે હેતુસર આ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં યુવાનો લાભ લઈ શકે છે.